જય દશામાં. આજે જેનાલ ગામે પરમાર લાલસિંહ જગતસિંહ, ગામ જેનાલ, અને આજે સર્વ દશામાના વ્રત હવને લીધેલા છે. તો આજે એમને જેને વ્રત લીધા હોય એને જય દશામાં. અને આજે છેલ્લા દિવસે દશામાના વ્રત તમે જોઈ શકો છો કે આજે જે દિવસે જેનાલ ગામની અંદર આ તળાવમાં પાણી બીજી વખત ભરાણું છે અને આજે તમે મોટી સંખ્યામાં જોઈ શકો છો કે કેટલા લોકો અત્યારે દશામાના વિસર્જન કરવા આવેલા છે. રાતે જાગરણ પણ કરેલું છે અને આજે ડીસા ખાતે દશામાનો મોટા પાયે મેળો ભરાણો છે. જય જય દશામા.
જય દશામાં. મિત્રો, SabTak Gujarat Newsના માધ્યમથી આપણે જે દશામાના જે દસ દિવસ વ્રત લેવામાં આવે છે, જે દિવાસાના દિવસે વ્રત લેવામાં આવે છે અને દસ દિવસ જે પૂર્ણ થતા વ્રતની ઉજવણી કરવામાં આવે છે. છેલ્લા દિવસે જે રાત જાગરણ રાખવામાં આવે છે અને દશામાનું જે મૂર્તિનું જે તળાવની અંદર વિસર્જન કરવામાં આવે છે. તો જે જેનાલ જે આ જે ટાહરા નામનું જે તળાવ કહેવાય છે, તેમાં જે ગામના અને આજુબાજુના ગામડાઓમાંથી પણ વિસર્જન કરવા લોકો અહીં આવે છે અને વિસર્જન કરીને અને ડીસા ખાતે આજે જે દશામાના મંદિર ખાતે જે દશામાનો મેળો ભરાય છે, તો બધા લોકો પણ ત્યાં દશામાનો જે મેળામાં દર્શન કરવા જાય છે. તો હું SabTak Gujarat News ચેનલના માધ્યમથી આપણે દરેકને એક સંદેશો આપવામાં આવું છું કે જે પણ આપણે જે મૂર્તિ લાવે તે પણ એક એવી મૂર્તિ લાવે જે માટીની, જે વિસર્જન કરવાથી પણ પાણીમાં જે ઓગળી જાય. તો જય દશામાં.